માંડવી ખાતે વરલી મટકાનો જુગાર રમતા ત્રણ ઈસમો ઝડપાયા. માંડવી નગરપાલિકા સામે પાણીના ટાંકા પાસે વરલી મટકાનો જુગાર રમતા ચાર ઈસમો પૈકી ત્રણ શખ્સોને પોલીસે 22,800ની રોકડ સાથે ઝડપી લીધા, જ્યારે એક શખ્સ નાસી ગયો હતો. માંડવી પોલીસની અખબારી યાદીમાં જણાવ્યા અનુસાર અહીંના માંડવી નગરપાલિકા સામે પાણીના ટાંકા પાસે વરલી મટકાનો જુગાર રમાતો હોવાની બાતમીને આધારે પશ્ચિમ કચ્છ LCB PI એસ.એન. ચુડાસમા અને સબ ઇન્સ્પેક્ટર ટી.બી. રબારીની ટીમ દ્વારા દરોડો પાડી અર્જુન રતનસિંહ કન્નડ મહેશ્વરી, મનીષ ગાગજી જેપાર માહેશ્વરી અને પ્રકાશ પુનસી પાતળિયા માહેશ્વરી, તમામ રહેવાસી ગોકુલવાસવાળાઓને પકડી પાડી તેમના કબજામાંથી 22,800 રૂપિયા રોકડ, ત્રણ મોબાઈલ ફોન કબજે કરાયા, જ્યારે કેશવજી મંગા જેપાર મહેશ્વરી નામનો ઈસમ ભાગી ગયો હતો. માંડવી પોલીસ મથકે ચારે ચાર આરોપીઓ સામે જુગાર ધારા હેઠળ ગુનો નોંધી આગળની તપાસ માંડવી પોલીસે હાથ ધરી છે. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો. માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.